વડોદરામાં વોર્ડ નંબર 13ની અનેક સોસાયટીમાં છેલ્લા એક વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે. ડ્રેનેજ અને પાણીની લાઇન મિક્સ થવાને કારણે જીવાતવાળું, દૂષિત અને પીળા કલરનું પાણી આવી રહ્યું છે, જેના કારણે આ વિસ્તારમાં રોગચાળો પણ વકર્યો છે. સ્થાનિકો એ દાવા કરી રહ્યા છે કે દૂષિત પાણી આવતા અનેક વખત આ અંગે રજૂઆતો કરવામાં આવી છે. ઘરની ભૂગર્ભની ટાંકીઓ પણ સાફ કરવી પડે એ પ્રકારની સ્થિતિ થઈ. ટાંકીમાં પાણી પણ નથી ભરતા, જેના કારણે પીવાના જગ ખરીદી અને પાણી મેળવી રહ્યા હોવાનો પણ આરોપ છે. પાણી આપવાની માંગ છે અને જો પાણી નહીં મળે તો સ્થાનિકોએ વિરોધ પ્રદર્શનની ચીમકી આપી. સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર પહોંચ્યા હતા, લોકોનો અવાજ બુલંદ કર્યો. સત્તા પક્ષના કાઉન્સિલર જાગૃતિબેને કહ્યું છે કે ચોમાસા બાદ પીવાના પાણીની લાઇનની કામગીરી પૂર્ણ કરીશું અને લોકોને સમસ્યાનું સમાધાન પણ થશે.
છેલ્લા 6-7 મહિનાથી એકદમ ખરાબ પાણી આવે છે, જે મેં હમણાં ટાંકીમાં બતાવ્યું કે એટલું ખરાબ પાણી આવે છે કે જે તમે ઉકાળીને પણ પી ના શકો, જે ઉકાળ્યા પછી પણ તમે વાપરી ના શકો, એટલું ખરાબ પાણી આવે છે. અંદર જીવડા નીકળે છે, અળસિયા નીકળે છે, જે એકદમ ખરાબ હોય છે. તમે ગમે એટલું ઉકાળો તો પણ એને તમે પી ના શકો. અને એટલું હેરાન થયા છે, કેટલી બધી વાર રજૂઆત કરી છે પણ એનો કોઈ ઉકેલ આવ્યો નથી. હવે ઉકેલ નહીં આવે તો પછી અમે એના સામે પગલાં લેવા તૈયાર છે.
આ જો કેટલું ગંદુ પાણી આવે છે અને કચરું જ બહુ આવે, બધું બહુ અંદર નીકળે પાણીમાં, બહુ ગંદકી.
તો પછી પીવાનું પાણી લાવો કઈથી?
અમે બહારથી લાવીએ છીએ.
જગ મંગાવો.
હા, જગ મંગાવીએ છીએ. આ કપડાં તમે નહીં ધોઈ શકતા એવું પાણી પીવે કેવી રીતે?
6 મહિનાથી એટલું ખરાબ પાણી આવે છે, એ પાણી પીવાથી કેટલા લોકો બીમાર પડ્યા છે. આ બીમાર પડે એટલે દવાખાનાના ખર્ચા વધે. બીજું પાણી અમારે ઉકાળવું પડે, ઉકાળવાના ખર્ચા બી ગેસના બિલો વધે, બીજા તે ટાંકી સાફ કરાવવી પડે અડે ઘડીએ, એ બી ખર્ચા વધે. પીવાના પાણીના બોટલો મંગાવવા પડે, એના ખર્ચા વધે. આર્થિક રીતે સિનિયર સિટીઝનોને આ રીતે માર પડી રહ્યો છે, તો બીજા પૈસા અમારે કાઢવા કઈથી? આટલો વેરો ભરવા છતાં જો કોર્પોરેશન ઊંઘ ના ઉડાડતું હોય તો અમારે શું હવે કરવું? એના માટે પછી આગળ રજૂઆત કરવી પડશે કે પછી એની આગળ કાર્યવાહી કરવી પડશે અમારે.
વિસ્તારની બહેનો વારંવાર રજૂઆતો કરે છે, છતાં પણ કોઈ પણ અધિકારી સ્થળ પર એવું યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે તમે તમામ લોકોના ઘરોમાં જોઈ શકો, ટાંકીની અંદર કારું ને ગટર જેવું પાણી ભરાઈ ગયું છે. સાથે સાથે દરેક ઘરમાં લોકોને ડાયરિયા થઈ ગયા છે, લોકો ઝાડા ઉલટીના કેસો વધી ગયા છે અને લોકોને આ પાણી આવ્યા પછી એને ગેસ પર ગરમ કરવા પડે એટલે ગેસનું બિલ પણ વધારે આવે છે, જગ વેચાતા લાવવા પડે છે, એનો ખર્ચો વધી જાય છે અને પાણીનો વેરો ભર્યા પછી પણ આવી પરિસ્થિતિ હોય એટલે કોઈને બી આટલો ખર્ચો પોસાય નહીં અને ટૂંક સમયની અંદર આ કામગીરી યોગ્ય રીતે નહીં કરવામાં આવે તો વિસ્તારની બહેનોને ને લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
એક વોર્ડ નંબર 13 અને 14 બે સિટીનો ગીચ વિસ્તાર કે ત્યાં આગળ દુકાનો, રેસિડેન્ટ, ફ્લેટ બધું ને જૂનો વિસ્તાર છે, એટલે ઘણા ટાઈમથી ખાડિયાપોળની અંદર પ્રશ્ન હતો. લગભગ 7-8 મહિના પહેલાં ત્યાં ગંદા પાણીનો પ્રશ્ન થયો હતો, એટલે અમે અધિકારીઓને બોલાવી ત્યાં ગાડી બધી જ ખાડિયાપોળ 1, 2, પુનિતપોળ ત્રણેય જગ્યાએ સર્વે કર્યો તો લગભગ 50થી 60 વર્ષ જૂની પાણીની લાઈનો છે, લાઈનો જર્જરિત થઈ ગઈ છે. ડ્રેનેજની લાઈન પણ ક્ષમતા કરતાં હવે ત્યાં આગળ લોકોએ મકાનો વેચી અને ફ્લેટ બનાવ્યા, એટલે એ પણ મેમ્બર વધી ગયા. એટલે અને આ બધું જોઈ અને ચોમાસા પછી ત્યાં આગળ પાણીની ને વરસાદની સમસ્યા જે છે ડ્રેનેજની એ અમે સોલ્વ કરીશું.